અહીંયા ડેમો માટે એક પગનું માપ લીધેલું કટઆઉટ મૂકવામાં આવ્યું છે. અહીંયા એક ઠેસી છે, એને આપણે આ રીતે લઈ જઈશું. પગનો જે અંગૂઠો છે ત્યાં આ ઠેસી ટચ થવી જોઈએ અને બહુ ટાઈટ રીતે નહીં. ઓકે, તો મિત્રો, આ થઈ ગયું એનું માપ, કારણ કે એ પગમાં મોજા પણ પહેરશે. તો અહીંયા માપ બતાવે છે 3. જ્યારે તમે બાળકો માટેનું માપ લો છો ત્યારે બાળકોનો પગ વ્યવસ્થિત ગોઠવીને તમારે આ વચ્ચેવાળું માપ છે એ જ યાદ રાખવાનું રહેશે અને અંગૂઠાનું લેવલ તમારે બરાબર કરવાનું રહેશે, જેથી કરીને માપ એક્ઝેક્ટ આવે. માનો કે બે દોરા આગળ પાછળ થાય છે તો હંમેશા વધારે રાખવું, ઓછું નહીં.